રેલવે કર્મચારીઓના વિવિધ પ્રશ્નોને લઈને વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઇઝ યુનિયન દ્વારા ધરણા કરવામાં આવ્યા હતા. Western railway employees union Vadodara મંડળના મંડળ મંત્રી સંજય પવારના જણાવ્યા અનુસાર, પ્રશાસન દ્વારા પોતાની મનમાની ચલાવવામાં આવી રહી છે. જેમ કે વડોદરા સ્ટેશન પર જે ગ્રુપ ડીપીપી પોઈન્ટ્સમેન કામ કરી રહ્યા છે, તેમના નોકરીનું રોસ્ટર યુનિયન કે કામદારોની સાથે વાતચીત કર્યા વગર અચાનક બદલી દેવામાં આવ્યું છે. સાથે સાથે બીજી ઘણી બધી સમસ્યાઓને લઈને વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઇઝ યુનિયન દ્વારા વડોદરા સ્ટેશન પ્લેટફોર્મ નંબર એક પર ધરણા કરવામાં આવ્યા હતા. મોટી સંખ્યામાં કર્મચારીઓ ભેગા થઈને વિરોધ સૂત્રોચ્ચાર કર્યા હતા અને કર્મચારીઓના પ્રશ્નોનું નિરાકરણ લાવવાની માંગણી કરી હતી.
આજે વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન બડોદા મંડળ દ્વારા પીપી પોઈન્ટ્સમેનને જે સમસ્યાઓ થઈ રહી છે, એમનું જે રોસ્ટર ચેન્જ કરી રહ્યા છે, જે પહેલાં જૂનું રોસ્ટર હતું એને બદલીને એક સડનલી નવું રોસ્ટર લાવવામાં આવ્યું છે, જે સેફટીના અગેન્સ્ટમાં કામ થઈ રહ્યું છે. પહેલાં સિનિયર પોઈન્ટ્સમેનો કામ કરતા હતા, એમની સાથે એક એક જુનિયર પોઈન્ટ્સમેન હતો. એ જુનિયર પોઈન્ટ્સમેનને હટાવીને તમામ સિનિયરોને કામ પર લગાવી દેવામાં આવે છે અને જુનિયરને એમના એલઆરઆરજી રાખવામાં આવેલા છે, જેથી કરીને અગર કોઈ રજા હોય યા રેસ્ટ હોય સિનિયર પોઈન્ટ્સમેનનો, તો જુનિયરે તમામ કામ, જેમ કે પાવર ડિટેચ કરવો, પાવર અટેચ કરવો, યાર્ડમાં શન્ટિંગ કરવું, આવા તમામ કામ જે સિનિયર પોઈન્ટ્સમેન કરતો હોય છે જુનિયરને કરવા પડે છે, જેના હિસાબે રેલવેની સેફટી જોખમાઈ રહી છે. પીપી પોઈન્ટ્સમેન પર એટલું કામનું બર્ડન છે, લોડ છે. સાતસો ને વીસ દિવસનો બ્લોક અમદાવાદમાં લીધેલો હોવા છતાં અહીંયા તમામ ગાડીઓના પાવર ચેન્જ થાય છે. એટલું બર્ડન હોવા છતાં પ્રશાસને તેર જણાનું પોસ્ટિંગ આરઆરઆઈ પર કરી દીધું છે, જ્યાં કોઈ પોસ્ટમેનનું કામ જ રહેતું નથી. આવા બધા ઘણા બધા ઇસ્યુઝને લઈને વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન આજે ધરણાનું આયોજન કરેલું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.